ઉટવડ ખાતે સમસ્ત ભાટિયા પરિવારના કુળદેવી શ્રી બુટ ભવાની મંદિરના ચોવીસમા પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે હેમાદ્રી પ્રયોગ નવકુંડી મહાયજ્ઞ યોજાયો. babra ના ઉટવડ ખાતે બિરાજતા સમસ્ત ભાતિયા પરિવારના કુળદેવી શ્રી બુટ ભવાનીના મંદિરના ચોવીસમા પ્રતિષ્ઠા મહોત્સવની રામનવમીના પાવન પર્વએ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમસ્ત ભાતિયા પરિવારના કુળદેવી શ્રી બુટ ભવાની મંદિરના ચોવીસમા પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે હિમાદ્રી પ્રયોગ નવકુંડી મહાયજ્ઞ યોજાયો. શક્તિના સાનિધ્યમાં સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં વસતા સમસ્ત ભાતિયા પરિવારની એકતા, કુટુંબ ભાવના દર્શનીય નજારા વચ્ચે કુળદેવી શ્રી બુટ ભવાનીના મંદિરમાં ચોવીસમો પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય અને દિવ્ય રીતે સંપન્ન થયો હતો. સમસ્ત ભાટિયા પરિવારે દર્શન, પૂજન, અર્ચનનો લાભ મેળવ્યો હતો. યજ્ઞાચાર્ય દ્વારા વૈદિક મંત્રોચ્ચારની ધ્વનિ વચ્ચે યજ્ઞનારાયણના દર્શન, ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા વચ્ચે કુળદેવી શ્રી બુટ ભવાની માતાજીના મંદિરના ચોવીસમા પ્રતિષ્ઠા મહોત્સવ સમસ્ત ભાટિયા કુટુંબના નાના મોટા સૌ કોઈ, અબાલ વૃદ્ધ, વડીલો, માતાઓ, બહેનો, બાળકો સહિતની વિશાળ ઉપસ્થિતિ જોવા મળી હતી.
ભારત માતા કી જય. કુકાવાવ મોટી ગામ ખાતે જ્યારે રામશ્યામ ઘનશ્યામ પ્રવેશ દ્વારનું લોકાર્પણ તેમજ રામનવમીના પાવન ઉત્સવ નિમિત્તે જે આજે દાતાશ્રી જાદવભાઈ સ્વામીજીભાઈ સોરઠિયા હસ્તે રાજેશભાઈ જાદવભાઈ સોરઠિયા, જેમને કુકાવાવનો વતન પ્રેમ અને પોતાની લાગણીથી આ કુકાવાવ ગામને આવી સરસ મજાની સોગાત જ્યારે રાજા મહારાજાએ દ્વાર બનાવેલો હોય અને તેને આજ સુશોભિત કરી અને ગામને રોશન કર્યું છે, તે બદલ કુકાવાવ ગામ વતી જાદવભાઈ સોરઠિયાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હંમેશા ભગવાનની કૃપા એમની પર બની રહે અને કુકાવાવ ગામ વતી તેમની વતન પરસ્તી હંમેશા બની રહે તેવી દ્વારકાધીશને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
પ્રજગતોખિલસ્ય
પ્રસીદ વિશ્વેશ્વરી પાહિ વિશ્વં ત્વમેશ્વરી દેવી ચરાચરસ્ય.
ભગવતી આત્મન કુલદેવતા.
આપણે ધોઈએ. દેવી પ્રપન્ના તે હરે
સ્વમેકા
મહી સ્વરૂપે નયત સ્થિતાસી.
અપાં સ્વરૂપાં સીતયા ત્વેતા નાપ્યાયતે કોષ્લમલા.
નહીં, પણ છતાં યાદ આવ્યું એટલે કીધું. ફરી જળની ચમચી ભરો, એની અંદર ચંદન અને કંકુ થોડું થોડું પધરાવો. એ જળની ચમચીમાં ચંદનવાળી આંગળી બોળી દો અને કંકુવાળી આંગળી બોળી દો તો ચાલશે. ભગવતીના હાથની અંદર અર્ઘ્ય આપીએ છીએ એવો ભાવ કરવાનો કે મા જોગમાયા, મારા જીવનની તમામ લગામ તારા હાથમાં સોંપીએ છીએ, તને યોગ્ય લાગે એ માર્ગે અમને વાળજે. મા જગદંબાને હાથમાં આપણું જીવન અર્પણ કરીએ એવા ભાવ સાથે અર્ઘ્ય આપીએ. આ સંસારમાં, પરિવારમાં જ્યાં લગાડીએ ત્યાં મન અમારું લાગે એવી તમે કૃપા કરવા વાળા બનજો અને મારા મનની ઈચ્છા પૂર્ણ કરજો. ત્વં વૈષ્ણવી શક્તિરનંત વીર્યા વિશ્વાસ્ય.